મોરબીના રાજપર ગામમાં મોડી રાત્રે યુવાનની હત્યા. મોરબી તાલુકાના સનાળા ગામ નજીક આવેલ રાજપર ગામમાં ગત મોડી રાત્રે પાટીદાર સમાજના એક યુવાનની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ વહેલી સવારે પોલીસ બનાવ સ્થળે પહોંચી છે. યુવાનની હત્યા પાછળ ઘરકંકાસ કારણભૂત હોવાની અને નજીકના પરિવારજનોએ જ બોથડ પદાર્થના ઘા ઝીકી મોત થયાનું જાણવા મળી રહ્યું છે સૂત્રો પાસેથી. બનાવ અંગે જાણવા મળતી વિગતો મુજબ મોરબી તાલુકાના સનાળા નજીક આવેલ રાજપર ગામે રહેતા પ્રવીણભાઈ મોહનભાઈ અઘારા નામના યુવાનની ગત મોડી રાત્રે બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ઘરમાં જ બનેલા આ બનાવ અંગે પોલીસને જાણ થતાં પોલીસ સવારે બનાવ સ્થળે પહોંચતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. નજીકના સૂત્રોના જણાવ્યા મુજબ ઘર કંકાસમાં જ યુવાનની હત્યા થઈ હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હાલ તો મોરબી તાલુકા પોલીસ દ્વારા વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે. શા માટે હત્યા કરાઈ છે, કોણે કરી છે તે દિશામાં પોલીસ તપાસ બાદ જ ખ્યાલ આવશે. પરંતુ રાજપર ગામે હત્યાનો બનાવ સામે આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે.